ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. સવાર સવારમાં આપણે થઈ ગયા છે નાઈ ધોઈને રેડી, અને અહીંયા જોઈ શકો છો તમે અલ્કેશ ને નાસ્તો કરે છે ને આપણે તો ઉપાસ છે. તો શું કહેવાય, ઓલા કુરકુરિયા ફરફરિયા આવતા હતા તે એક માણસ એને સંતાઈ ગયું ખાતા ખાતા.
કોઈ સંતાઈ નથી ગયું આ રે. તો ફ્રેન્ડ, મારા તરફથી પણ પેલા શું કહેવાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ દેવ બધાને.
એક છોકરું સંતાઈ ગયું. કોણ સંતાઈ ગયું?
અને કોઈ નથી સંતાઈ,
દેખાય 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 જ છે તે, દેખાય દેખાય
નથી દેખાતા નહીં, કોઈ નથી દેખાતા નહીં. કોઈ હોયા વગર આપણી બે સિવાય કોણ છે એમ બીજું?
તો દેખાય જ છે. સંતાઈ ગયું ભાઈ.
આ તડકો આવે,
એક લાડકું છે અમારું, તો એક છોકરું સંતાઈ ગયું છે.
બસ અહીં લાવ હવે ફોન.
તો એ લો હારું બસ ને તડકો આવે.
ઓલું તડકો આવે, તડકો આવે એટલે
હાલો, શું બનાવ્યું? તો વઘારી દીધા છે ભાત, હે ને, સુનીતાને ને અલ્કેશને ખાવા માટે. આવા કંઈક છે, ટમેટું નાખીને. ટમેટું દેખાય નહીં? દેખાતું ને?
દેખાય પછી ખાઈ પછી દેખાય, હમણાં એને દેખાય.
કેવું લાગે છે ટેસ્ટ કેવો? બોલતા ખરી. તમારે સુનીતાબેન બોલતા નથી, શરમ આવે છે એમને.
હાલો ખાઈ લઈ.
હમ ધીમે ધીમે બોલે ને, પણ અત્યારે થોડુંક અલગ લાગે ને પહેલી વાર એટલે નહીં, કેમ કે ક્યારેક આવું ઘરને સ્કૂલ દેખી, સ્કૂલથી ઘર દેખ્યું, અહીંયા ક્યારેય બહાર આવી રીતના આવી નથી નહીં, એટલે થોડુંક આમ લાગે. પણ તોય તે પહેલાંથી ને આમ તો મારા મામાની છોકરી છે, પણ આમ મારી નાની બેન જેવી જ છે, કેમ કે પહેલાંથી નાની હતી ને ત્યારથી ને અમારા ઘરે જ રહેશે નહીં, અને તેથી અમારા ઘરે અને મારા મમ્મી પપ્પાને તે અમે મમ્મી પપ્પા કહે ને એટલે એ મમ્મી પપ્પા કહેતી નાની. અત્યારે એમ મમ્મી અમુક વાર પપ્પા કહે ને એમ પપ્પા બોલી જાય, અમુક વાર ફુવા બોલે. તો એવી છે મારી સુનીતા, કેમ કે પહેલાંથી પપ્પા જ કહેતી હતી એટલે. અને એના આ આ નાની હતી ને એની પાછળની નાની બેન હતી ને, એટલે આ નાની હતી એની નાની હતી, પછી એક બીજી મોટી બેન હતી, તે ત્રણ બહેનો થઈ ગઈ. એટલે પછી ત્રણ મારા મામીને પછી રાખવું, ઘરનું કામ કરવું, બધું કરવું, એટલે આને અમારા ઘરે લઈ આવ્યા હતા. એટલે પછી અમારે ત્યાંથી જ મોટી થઈ. એટલે અને અમારા ઘરે કોઈ નાનું છોકરું નહોતું, એટલે અમારે લાડકવાઈ નાની બેન હતી. પણ હવે મોટી થઈ ગઈ, પણ અમારા માટે નાની જ છે હજી. આટલી મોટી થઈ ગઈ, ઘણી મોટી તો નથી થઈ હજી, લગભગ દસમામાં દસમાની એક્ઝામ આપી, પણ શું કે પણ તોય અમને અમારા માટે નાની જ છે એવી છે એમ અમારી સુનીતા. તો હાલો પુલાવ ખાઈ લ્યો. પુલાવ નથી ફ્રેન્ડ્સ, ભાત જ છે. સાંજે ભાત બનાવ્યા હતા ને એ જ વઘારી દીધા મેં અત્યારે, નહીં ભાત જ વઘારી દીધા, બીજું કંઈ બનાવી નથી દીધું. ચા પીવાઈ ગઈ, પણ હવે ખાઈ લે પછી કામ કરવા જાય ખેતરનું. અલ્કેશ હે ને કે અમે આવી ખેતરમાં કાંઈ કામ જ નથી હવે, નીંદવાનું, ધોરીઓ નીંદવાનું ને એવું કંઈક કંઈક હોય થોડું ઘણું થોડું ઘણું એ કરે ને પછી પાણી વાળવાનું ને એવું કામકાજ છે. અને પછી કાલથી લગભગ ચાલુ થઈ ને, કાલથી કામ ચાલુ થશે. તો શું કામ ચાલુ થશે કહું, કહી દઉં કે કાલે કહીશું?
સારું, હમણાં મને ખાઈ લેવા દે તો સારું છે હવે.
તો ખાઈ લો ને પણ, હાલો ખાઈ લો, હાલ મારે કાંઈ નથી બોલવું.